માલગઢમાં નકલી ઘીનો મોટો જથ્થો ઝડપાયો, વેપારીને વીસ લાખનો દંડ. બનાસકાંઠાના ડીસા તાલુકાના માલગઢ ગામમાં નકલી ઘી બનાવવાનો મોટો કિસ્સો સામે આવ્યો છે. બનાસ ડેરીના નામથી નકલી ઘી બનાવનાર સ્થાનિક વેપારીને ફૂડ વિભાગ દ્વારા કુલ રૂપિયા વીસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. આગથળા પોલીસે એક વર્ષ પહેલા લાખણી નજીકથી એક પિકઅપ ડાલુ ઝડપી પાડ્યું હતું. આ વાહનમાં બનાસ ડેરીના લેબલવાળા ઘીના મોટા મોટા ડબ્બા મળી આવ્યા હતા. પોલીસે સ્થળ પર જ પિકઅપ ડાલુ તથા ડબ્બા જપ્ત કરી ખાદ્ય વિભાગને જાણ કરી હતી. ખાદ્ય વિભાગે ઘીના સેમ્પલ લઈ લેબોરેટરીમાં મોકલ્યા હતા. ત્યાં સેમ્પલ ફેલ થતાં વેપારી વિરુદ્ધ જુદા જુદા ચાર કેસ નોંધાયા હતા. દરેક કેસમાં પાંચ પાંચ લાખનો દંડ ફટકારતા કુલ વીસ લાખ રૂપિયાનો દંડ લગાવવામાં આવ્યો છે. શંકાસ્પદ ઘી માલગઢ ગામના દેવાભાઈ માનાજી સાંખલાની જય જોગમાયા પેઢીમાંથી લાવવામાં આવ્યું હતું. બનાસ પ્રીમિયમ પ્યોર ઘીના લેબલવાળા પંદર કિલો અને પાંચ કિલોના ડબ્બામાંથી ચાર અલગ અલગ સેમ્પલ લેવામાં આવ્યા હતા. ખાદ્ય વિભાગના અહેવાલ પ્રમાણે આ ઘી બનાવટી હોવાનું સાબિત થયું છે. આ કાર્યવાહી બાદ ફૂડ વિભાગે વેપારીઓને ચેતવણી આપી છે કે નકલી ઘી બનાવવામાં કે વેચવામાં આવશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. અહેવાલ ગોવિંદ સાંખલા. જોતા રહો Bureau Report, Central Bharat News, Banaskantha.